આવું છે. બોલો જો. કેમ બળ કરીએ? વાહ ભાઈ વાહ, આમ ફાઇનલી આ છે ને કેટલું બધું શાક લઈને આવ્યા, એક બે તો ત્રણ તો કહેલું છે. અને જોવો જોઈએ એમ મિત્રો, ફાઇનલી કેટલા મસ્ત છે ને આ બધા. આમ જો તમે, તો હવે તમે જોઈ શકતા છો જીવતા લેરિયા છે, કસલો પણ જીવતો છે. હાલો ભાઈ, ફાઇનલી કન્ટિન્યુ પકડાઈ ગયો છે.
ઈલા ઈલા જોવે કેમ જો.
અને હવે એમ થઈ ગયું કે હવે હું બસી ગયો. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જ છો અને મજામાં જ રહેવાનું. મારી ચેનલમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. ને આમ જો હું જાઉં છું અત્યારે હવાર હવારમાં દરિયામાં જવાનું શરૂ કરી દીધું છે. આવડા ભાઈ ડીઝલ પીતા જાય ને ઢોળતા જાય ને એવું છે, વ્યવહાર શરૂ છે મસ્ત બે. અને હું છે ને ઝાડ છોડવા જવાનો છું. આપણે તણિયું બાંધ્યું ને મેં સેજલ નીવડી તણિયું છોડ લેવાનું છે અને મસ્ત બે ઝાડ ટ્રાન્સફર કરવાનું કામ શરૂ છે. તો હું થોડું ઘણું બતાવી દઉં અને મચ્છી થંબનેલમાં જોઈએ છે એ છે, બરોબર? તો બન્યા રહેજો. અને હું જાઉં પહેલાં મસબે જઈ ને પછી ઝાડ છોડવા જાઉં. તો આપણને શાક આવે ને તે હાલ લાગે, બાકી છોડવું કેટલું આળા સડે ને કેટલું બળ પડે અમને ખબર હોય. કામ બધા ભાઈ એમ છે. તો બન્યા રહેજો. લાઈક બાઈક ન આવડતી તો પ્રેરણા અંગૂઠો આવે નહીં. અહીંયા છે મેલડીમાનું મંદિર. જય મેલડીમાં. બધા મિત્રોની મનોકામના પૂરી કરજો, પણ હંધેની પહેલા મારી કરી દેજો, બરાબર ને? તો હું જાઉં છું દરિયામાં. ડીઝલ પીને તાકાત આવે?
ડીઝલ તો પીને તાકાત જ આવે ને, દારૂ જેટલો કેપ આવે એમાં.
ભલા ઘણા જો દારૂ જેટલો કેપ સડે ડીઝલ પીવાથી તાકાત આવે. ઈ આખો દી ડીઝલ એક કળશો પીધો હોય, આખો દી તમારું મશીન બંધ જ ન થાય, એન્જિન હાયલા જ કરે ટક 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 એમ છે ભાઈ. ચાલો મિત્રો, તો આપણે મસબે પૂગી ગયા છીએ. હો એ ભાઈ, ઓલા ભાઈ છે ને તમારા જોડીદાર, એ ભાઈ એક કળશો ડીઝલ પી ગયા કે તેનું મશીન શરૂ થઈ ગયું અત્યારમાં હવે. હા, જો આમ ચકડ ચકડ જો, એક તો આખે લાલ થઈ ગઈ, ગારો છે આમ જો. એ ઓય બાપા, જો કેમ
ડીઝલ છે, ઉલટી થવાની છે.
જો કેમ કરો તો?
બળ ચડે છે. આમાં કેમ લાળ ભરવા? લાળ ભરાય નહીં, વતાણી કરવા હોય.
એ લે.
ફાગ કરવા જવું જ પડે ને.
ફાગ કરવા આવડા હાથે ફાગનું બહુ માન્ય હોય ભાઈ બધાને, કા બહારના માણા હોય એને. હું એક કળશો પીધો કોરે કોરો, આમ જો બાપને એક કળશો ઢોળાઈ ગયો આમ જો, પહેલા આખા ડીઝલ ડીઝલ છે. તો ફેમિલી, આ ઝાડ છે ને સડાવવાના છે એવું છે. આવડા હમા કાંઠે જલાતા ને મોટા મોટા ઝાડ લઈને જલાતા. આવડા કે એવું નહીં તે કાઢી નાખે એ ઝાડ ને આ ઝાડ સડાવે. આમ છે, આવું બધું કામ ચેલા દરિયામાં. આમ જો દરિયામાં એકલા ઝાડ ઝાડ મારો ભાઈ, આમે એકલા ઝાડ દેખાય, આમે એકલા ઝાડ દેખાય. આખો દરિયો લીલો, આખો દરિયો લીલો. આ ઝાડ મારું ખાલી નથી થયું અત્યારમાં. બાકી હોડો અમારા આનંદભાઈ દેખતો નહીં, છોડી લીધી. હું તો ના જાય તો છોડી લે, કેવું લાગે? તો એક છોડ નાખીને બીજી છોડવા માંડ્યો. કાંઈ વાંધો નહીં. એ બીડી નો પીવા મસરૂમાં હક છે ને, ડીઝલ પીધલ છે. ઓલા ભાઈ હક છે તો
બોલવી નહીં બીજું.
ઓલા ભાઈ હગી દે આમાં ડીઝલ વાળા. લીન ભાઈ પેટ્રોલની ઘડે જડી હોય તો ડેબાની મેલપા તાપ ગળ્યો હોય તો જાવું તા.
તો ભાઈ, તો એક ભાઈ મેંડા બાંધે, એક ભાઈ ખેંચે, એટલે કે સોટિયા હોય ચોખા કરીને આપે, તો એવી રીતના સોટિયો ચોખ્ખો કરીને આ ભાઈને આપે એટલે બાંધે. આ ઉપર તરે આમ અને ઓલે તળિયે ઝાટક પૂગી જાય, એટલે કે આમ થઈ જાય તો આમ. તો વચમાલી શાક વટે ઈ ફસાય.
એટલે શંકર ને પાર્વતી.
હા.
પાર્વતી એક, શંકર ઉપર.
વાહ.
પાર્વતી, બોલવામાં આવે શિવ પાર્વતી.
એવું છે?
ઝાડા દેવું આવો બહુ તો ફેમિલી કોઈને હાસુ નહીં લાગે.
ખબર છે નહીં.
અહીંયા છે હાવ ઝીણા આકા હોય અને હાવ પોસા દોરે, ઓલા પણ હોય છેડું એનું તોડી ગયા કડા કાકા અને મોટા.
ઉપર બરડા યાર.
હા, તે પણ એ તો ખબર છે.
એટલે એમાં શું શાક લાગે ખબર છે? ઉપર પાયલું અને હેઠે નહીં, ઉપર શેરવો અને હેઠે પાયલું.
એવું હોય ને, બરોબર છે.
નહીં, પણ તોય ભરેલી ખરી જાય, ઊંટ મારી તોય.
ઓહો, શાક ઝાડમાં આવેલું ખરીદે ને ઈ એક લોસા થાય કા?
લોસા ભરેલી પાછી ખાલી હોય તો બહુ કલ્પના ન થાય.
હા, બરોબર છે. ભરેલી વહી જાય તો બહુ નુકસાન થાય કા?
500 રૂપિયા નંગ જાય.
હા, એમ 500 રૂપિયા નંગ જાય ભલા, પણ એ એક નુકસાન થાય. એટલે કે પડી જાય કેમ? તા કે પડી જાય ને તો 80 ને 80 ને એમ આમ પડી જાય, ઝાડમાં હોય ને નીકળીને વયું જાય એમ, એને કહેવાય પડી જાય એમ. ફાઇનલી આપણે દરિયામાં હતા તો આપણે તો નાના નાના માછલા પકડવાનું કરી દીધું છે શરૂ. આવડે આવડે એક દી રેસીપી બનાવી છે, કોમેન્ટ કરો બધા આની રેસીપી બનાવી તો હા એમ કહી દેજો. અને આપણે આવા લાટ ગોતીને તમને બતાવીએ હમણાં. તો ઘણી મહેનત કરી મેં ફાઇનલી કન્ટિન્યુ મિત્રો તેવા એટલું આપણે કંઈક માછલા પકડ્યા આવા નાના નાના. અને આમાં મેં હતું ખોદી લીખું, આમાં કોણ આવો ખોદી લીખું સે ઉપર જ હતી, પણ પીણામાં છે ને વર્તાતા નથી એવું છે. આમાં ઘણા બધા ધોડે, આમાં તો દુનિયાના ધોડે બોલો, પણ મારા બેટા પકડાતા નથી. આ પકડવું હોય તો ભાઈ બહુ મહેનત પડે, એ હવે ખબર પડી મને અત્યારે. આવી રીતના કંઈક આપણે આ પકડી લીધા છે માછલા. અને પાણી પીવાનું ઇન્ટર પીડ્યું અમારે જોવાથી અમે બધા પાણી પીવા આવી ગયા યાર. અને મારે પીવું પીડ્યું કેમ કે આ પકડવા એટલે કે હા મામૂલી વાત નહીં. શું કહેવું એમ મજા આવે તમારે? હા, બરોબર ને? તમે કોઈક પકડીને દેખાડો તો ખબર પડે. હા,
પકડાય ભાઈ.
સાચી સાચી વાત છે. હાલો તો આમ જુઓ મસ્ત બોલો, આનું નામ કોકને આવડતું હોય તો કોમેન્ટમાં કહી દેજો. કાંઈ ઘણા બધા પકડી લીધા છે, હજારોની સંખ્યામાં થવા મળ્યા છે. અને આવી રીતે કરીએ ને દીવા પકડાય. આમ જુઓ ઠેઠ આમ લીઠે લીઠે એટલું બધું આંગળીઓ ઢળી ઢળીને સોયત્રા કરી લેખા તેવા એટલા પકડાના. અને આ બધા છે ને પીણામાં ગળી જાય. આમાં દુનિયાના છે, તો આમાં હોલ જે તમને દેખાય તો એ બધા છે, પણ આમાં ગળી જાય તે નીકળતા નથી. તો મિત્રો પછી હવે આપણે પકડી લીધા છે જીવડા, જીવ જંતુ દરિયાનું હતું એ બધું જીવ એ પકડી લીધું છે. આ તો હું તો આને છે ને અલગ ટાઈપના કેકડા પકડીએ એવું કાંઈક કહે. અને આમાં હું કહેવાય આ મને કંઈ ખબર નથી પડતી, કોઈ કોમેન્ટમાં કહેજો યાર. અને આમ જો પાણી છે ત્યાં પૂગી ગયું, મસ્ત બે પાણી પૂગી ગયું, મસ્ત બે પાણી પૂગી ગયું. ત્યાં લગન બળ કર્યું ને હું ત્યાં બેઠો પાણી વચમાં બેઠો હતો. જુઓ ચારે બાજુ પાણી અને હું વચમાં એકલો બેઠો તરણમાં તે થર્મોકોલમાં સીડી આમની આવું છે. બોલો જો કેમ બળ કરે, હે? કેમ ભાગે, કેમ હાલે? તમે જુઓ એક વખત ને આ પકડ્યા કેમ મેં એ મારું મન જાણે. હજી તો આ નખોરિયા દુખવા મળ્યા તો ગારો ગળી ગયો, પીણો ગળી ગયો.
તો ખરેખર તમને આ ગમ્યા હોય અને આની રેસીપી તમે જોયું હોય, તમારે જોયું હોય તો મારો ભાઈ આમ જો ખાલી કોમેન્ટમાં કહી દે તો 50 જણા કે હા આની રેસીપી બનાવો, હા આની રેસીપી બનાવો, એટલે આની રેસીપી બને એમ. બાકી બીજું કાંઈ હોય નહીં. અને તમે કહો તો બનાવે રેસીપી, તમે કહો તો રેસીપી બને, આની રેસીપી બને. લે આમ જુઓ, નાનું નાનું પણ નાનું પણ નાગનું બસું એમ કહે ને એની જેમ છે આ મચ્છી જ છે આ. બાકી આની રેસીપી બને હો. જોવો જોઈએ એમ મિત્રો, ફાઇનલી કેટલા મસ્ત છે ને આ બધા. આમ જો તમે અહીંયા આમ જુઓ બધા.
એવી કલ્પના કરે આ, એવી કલ્પના કરે, જોવો તો ખરા.
હે કલ્પના કરે વી એમ કે ને બસ બસું ને અને જાવા ચાલો ભાઈ, રામ ભરોસે મેકી એ પાણી ઘડી જાય, ઢોળી લાખો એટલે મોજ આવી જાય.
હા, જોવો જોવો જોવો, આમ સડવા કરે પણ સડી નથી.
જવા જાઓ.
કેટલો વીરડો દરિયામાં, એવડો એવડો બચ્ચા હે.
એક પાવ કરી લો.
આ મોટો હતો કે એમાં જડી ગયો, એવું છે.
દહણો ઈરા ભાગ્યું.
હવે હું એ ભાગું ના, મને આમાં ફસડ છે ફેર. આમ હલવા માંડ્યું, તરતું થઈ ગયું. હું આની માથે બેઠો ભાઈ. તો હવે છે ને ભાઈ ભાગું. એ બસ બામાં પાણી ન મળશે યા.
મોટબામાં પલાળી દીધો. હવે હું છે ધોળાળી છે એટલે ધોળાળી રમાડવી જ પડે અમારે. પછી પાછો અમે ફાટ કરવા આવીએ તારે કોઈ પલાળે નહીં.
એ લે આમ છે. ચાલો તો ભાઈજી ઘરે. એટલે આપણે દરિયામાં તમને કંઈક આ નવીન વસ્તુ જોવા મળી ગયું. આવું બોલો, આવું દરિયામાં મને જોવા મળ્યું એટલે આ નવીન કહેવાય કે વાહ બાપા, શું થાય, શું થાય મારો ભાઈ, શું થાય? હલો, એ આને વહી જાય પકડીને લીલા તો આમ બાવળે મેક દે, નકર અહીંયા હાજર મરી જા. તો જો આ પકડાય ને તો પકડતા જાય નકર મરી જા.
મને બીક લાગે લા.
નહીં પક. હાલો ભાઈ, ફાઇનલી કન્ટિન્યુ પકડાઈ જશે ને. હવે આને લેતો જાઉં કાંઠે, બાવળી એમ ફગાવવો પડશે નકર મરી જા. આ છે કાકીડો.
લાવો લઈ લો. એવું આનો બાપ ઝેર ચડી ગયું હોય તો
હા મરી જાય માણસ, સડે નો સડે એ ખબર નહીં, બાકી મરે નો મરે ખબર નહીં. લીલે. તો મિત્રો ફાઇનલી હવે છે ને અમે જઈએ છીએ ઘરે અને આ કાકીડાને લેતા રહી, પણ આ છે ને પીણાવાળો છે કે ભાઈ ધોવાય છે. બાસ બાસ ઇલા મરી જાય.
એવું હે.
તો અમે પૂગી ગયા છીએ ગુંદીએ. અમે ગુંદીયા કાકીડાને મેકવાના છે. કાકીડાને એમ થઈ ગયું કે પૂરું મારો આજ મસેલો દઈએ કે એમ, ભાઈ એમ નથી મારો ભાઈ, કાકીડાને બસાવવાનો છે અમારે.
મૂકો.
હા મેં ઘણું બે તો એક તો છે જ તે ઓલા પણ જો બસ.
અહીંયા મૂકો અહીંયા. ઓ જો આનો જોડ થઈ જાય.
હા મેં કીધું, મેં
ઈલા ઈલા જોવે કેમ આમ જો.
અને હવે એમ થઈ ગયું કે હવે હું બસી ગયો અને એક છે. હવે તમે બે છા બે માલી થાવ લાટ, બરાબર? અમે જઈ ઘરે. તો હવે પછી છે ને આપણે ઘરે વ્યાવાલા હતા. ઘરેથી પાછો હું જાઉં છું દરિયામાં. બપોર થઈ જશે, મફતની મોજ કરવાની છે મારે ને તમારે બધાને. તો કન્ટિન્યુ બને રહેજો. હું મફતની મોજમાં હશે એ હવે તમને ખબર પડશે. તો કાંઈ વાંધો નહીં, ચાલો જાય છે દરિયામાં. આમ જો દરિયો ભરાઈ ગયો છે અને છોકરા થોડાક દરિયામાં છે એવું લાગી રહ્યું છે. તો ધીમે ધીમે જઈ રહ્યો છું હું પણ દરિયા. ચાલો ભાઈ, તો આપણે પૂકી જશે દરિયામાં. આવડા ત્રણ ટાબરિયા છે, પણ એક પીળી ધોળી ધોળી કાળી એવા હોય મારા બાપ. તો યુટ્યુબ ફેમિલી તમે જઈ શકતા છો. આવડે તો કસલો પકડી દો. વાહ ભાઈ વાહ.
વેરમાં બાપા.
અહીંયા
હા, હાસુ.
આમ જુઓ, કસલો છે ને લેરિયા છે જે તે રીતે.
કઈ છે?
આમાં અંદર છે.
એક નનકી હા કઈ હતી બાળિયાવાળા મારી.
બોલો. તો આ હું મફતની મોજ કરવા આવ્યો નહીં, મારે વસૂલ છે. સેજલ વાહ, સેજલ વાહ. તો આમ જુઓ, સેજલ પાછી તરણી જોવા જાય છે, હું તમને બતાવું. અલા દોર જોવા, મારું બેટું મને ભૂલાઈ ગયું. આમ જુઓ, કાજુ બદામ ને વધારે ખાવું પડે ને. તો મિત્રો, કાજુ બદામ ને એવું મારે ખાવું પડશે જરૂર. બેક વધારે છે કાજુ બદામ ને એવું ખાવાનું, પણ આરામ બરાબર કોઈ ખબર નહીં ને હું કઈ ખાતો નહીં કાવી રે. તો સેજલ જોવે છે.
અમારે કાજુ બદામ ખાઈ ગયા.
આવ્યું? હા, તો કંઈક આવ્યું છું કે જો એટલે આ દેશી જુગાડ હારો હો મારો બેટું. લે, એ લેરી આવી જાય ફેમિલી. આવી રીતના કંઈક લેરી આવે ને આમાં દેશી કસલું છે.
આ તો ખાવામાં કઈ આવ્યો મોટો.
હા, એ લે, લેરી પડી ગયું, પકડો.
ડોલા પણ આવ્યો ઓલા.
તો હવે તમે જોઈ શકતા છો, જીવતા લેરિયા છે, કસલો પણ જીવતો છે. જો કે મારે પકડવો છે યાર, પણ પકડવાની જગ્યા ન હાલે મારો ભાઈ, કેમ કે કરડી છે ને આ રીતે છે. પછી ભાઈ આમાં તડીકો છે યાર, બપોરનો સમય છે બરાબર ને, વ્યવસ્થિત આપણે કઈ દેખાડી ન હોય. લેરિયા બેરિયા ઘણું છે.
એક તો ખાઈશું ખાઈ.
હા તરીકે સેજલ દોર અહીંયાથી ને અહીંયા લઈ લીધી અને પાછી જો જો આવી ગયું, બોલો.
આગળ આગળ કઈ ના ફોન.
જો, જો, જો. હાથ દીધો હોય તો ખબર પડે, ખબર બેટો આ કાપી દે. આવ્યું કાંઈ? બે આવી ગયા, બોલો. એટલી વારમાં બે પાછા આવી ગયા. દોર ફેરવી નાખી છે ને સેજલ પાછી જોવા મળી છે ને જો પાછું કાંઈક આવી ગયું તે બોલો. એ લે, આની પાસે ને વસ્તુ કાંઈ બાંધેલું નથી બરાબર બહુ, એટલે કાંઈ કાંઈ જોઈ લઈએ એને કા. અને સડે આળા શાક જે છે ને એટલામાં અહીં લઈએ તે એટલે લગનમાં આવે એવું છે વધારે કરીને. અહીંયા એટલે આ પાણી છે. શું આવ્યું? ઝીણું એવું લેરી એવું. આમ જો આગળ આ ઊંધું લેરી પડ્યું ને હમણાં આવ્યું આગળ અને કચલો ડટાઈ ગયો એટલે લેરી તો આવી જાય યાર. આમ જો કેવડું લેરી એવું મસ્ત.
કઈલા હે ને લેરિયામાં ડટાઈ ગયો.
એટલે પાછું શાક કેવી રીતે બનાવવાનું છે? શીણા લોટનું ઠીબડિયું ભરીને પછી બનાવવાનું છે ને પછી ભાઈ ખાવાની મજા આવે એની વાત ન પૂછો, એટલી મજા આવવાની જે આવડાને દીકરોને મોઢામાં પાણી મારે આવે, મજા આવડે ને આવે. બોલો શું કરું હે?
તમે ખાવી તો થોડીક.
હા, ખાવું હોય તો જરીક. ઓય બારા બાપ, જો આવ્યું. ખાવું હોય તો એ કે જરીક અહીંયા જો બીજું આવ્યું. ઓય બાપ, મિત્રો ભાઈને એકલા માછલા હોય બોલો. એટલી વારમાં હજી વીડિયો આપણે બંધ નથી કર્યો. 1 મિનિટ છે ને ત્યાં બે લેરી આવી જાય. 1 મિનિટમાં બે આવી જાય તો હજી તો એવા તો કેટલે આવવાનું નક્કી નહીં હે. તો લાટ પકડશે આવડા, લાટ માછલા પકડશે. મોટું લેરી આવી જશે ફેમિલી.
તમે ભાગ્યા?
વાહ ભાઈ ભાઈ, હું ભાગ્યો છું હવે ઘરે. અને આમ જો કેવડો મોટો આવી ગયો, બોલો. મોટો જબર લેરિયો આવી ગયો ને હવે હું ભાગ્યો ભાઈ. ચાલો મિત્રો, તો હવે હું જાઉં છું ઘરે અને તમને હા જો ઘરે આવશે ને એવા દેખાડશે એમ કે તો યુવા કદાચ દેખાડશું, નકર હવે હું તો વિડીયો પૂરો કરી દઉં આગળ. પણ હવે ઘરે આવશે ને એવા પાછા દેખાડી દેવું એમ કીધું. તો હવે ઘરે આવે ને એ તો હું બતાવી દે, બરોબર ને? તો બિના રહેજો, લાઈક કરી દેજો, હવે ન કરી તો ચેનલમાં નહીં કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે કે અમારા જલ્દી જલ્દી પાછા કે સબસ્ક્રાઈબ થાય પૂરા. એ તો ચાલી રહી નહીં છે મારા બેટા, બોલો. વાહ ભાઈ ભાઈ, આમ ફાઇનલી આ છે ને કેટલું બધું શાક લઈને આવ્યો. એક બે તો ત્રણ તો કહેલું છે અને મોટા મોટા કસલા છે, લેરિયા એટલા બધા છે ને 1.5 કિલો જેટલું થઈ છે. કિલો પર ફાઇનલ છે, 1.5 કિલો તો થઈ જાય, થઈ જાય.
થઈ જાય.
અને એમથી આ ઘરે તો કડી જાય કઈલા.
એટલું પકડી.
નનકી એવી દોરમાં તમને મેં બતાવી, એ દોરમાં હજુ પકડી લીધું, વિચાર કરો.
એ કડી જાય.
ચાલો તો હવે આપણે લેરિયા અને દેશી કસેલિયું જોવા મળી ગયું છે.
ભરાઈ ગયેલો હતો.
મસ્ત છે, જોરદાર છે. ચાલો.